ની જનતાના પ્રશ્નો અને લોકહિતના અવાજને બુલંદ કરવા માટે આજે કરજણમાં ભવ્ય જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ યાત્રા આજે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર રોજ બપોરે ત્રણ કલાકે હાંડોદથી શરૂ થઈ હતી અને કુરાઈ કરજણ કુરાલી અને વેગમાર માર્ગ પર પસાર થઈ વ્યવહારમાં સમાપ્તિ પામી હતી મોંઘવારી બેરોજગારી અને સામાન્ય જનતાની હાલાકી સામે યોજાયેલી આ યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો કાર્યકરો અને સમર્થકો જોડાયા હતા કરજણની ધરા પર ગુંજેલા નારા અને ઊંધી પડેલી જનમેદનીએ સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે જનતાનો આક્રોશ પરિવર્તનનો સંદેશ જનમાનસ સુધી પહોંચી રહ્યો છે જન આક્રોશ યાત્રાએ કરજણમાં રાજકીય અને સામાજિક માહોલ ગરમાવી દીધો છે સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે કેવો પ્રતિસાદ પ્રતિસાદ મળી રહ્યો છે ગુજરાતની જનતાના અવાજને બુલંદ કરવા માટે ગુજરાતની જનતાના હક અધિકારની લડાઈના સંકલ્પ સાથે આ આક્રોશ યાત્રાનો બીજો તબક્કો છે હાગવેલથી મધ્ય ગુજરાતમાં યાત્રાની શરૂઆત થઈ અને આજે વડોદરા જિલ્લામાં પાદરા સિનોર કરજણ ને ડભોઈ યાત્રા જઈ રહી છે અને સમગ્ર ગુજરાતના લોકો આજે એકી અવાજે કહી રહ્યા છે કે આ સરકારની ખેડૂત વિરોધી નીતિઓને કારણે ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે ત્યારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ આજે ખાતરની તંગીને કારણે ખેડૂતો માં ઊભા રહે છે કાળા બજારી થાય છે એવા કાળા બજારીઓને ખુલ્લા પાડવા જોઈએ દારૂને ડ્રગ્સને કારણે યુવાધન બરબાદ થાય છે આજે પણ રસ્તામાં પાદરા હોય કે સાવલી હોય બધી જ જગ્યાએ બહેનોએ ખૂબ આક્રોશ સાથે કીધું કે પીવાનું પાણી નથી મળતું પણ દારૂની રેલમ છેલ છે વડોદરામાં બધાએ ચિંતા વ્યક્ત કરી કે ડ્રગ્સ એક એક સ્કૂલ કોલેજ કેમ્પસ સુધી પહોંચી ગયું છે દારૂને ડ્રગ્સનો સંપૂર્ણ ખાતમો કરવો એ અમારા ગુજરાત કોંગ્રેસનો સંકલ્પ છે અમે નશા મુક્ત ગુજરાત બનાવીશું ફિક્સ પગાર કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવી છે યુવાનોને એનો અધિકાર આપવો છે કામદારોને એનો અધિકાર આપવો છે જે ભાજપના મળતિયાઓ સરકારી તિજોરી લૂંટી રહ્યા છે ખુલ્લા આમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવા છે એ ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવા છે એ મોરબીની હોય વડોદરામાં ઘટના ઘટના હોય હોય કે ગંભીરા બ્રિજની આ બધી જ દુર્ઘટનાઓમાં જે સરકારની ગુનાહિત બેદરકારી છે એના કારણે લોકોના જીવ ગયા ત્યારે સરકારના ભ્રષ્ટાચારને કમિશન રાજને ખુલ્લું પાડવું છે પાદરામાં લોકોએ કીધું કે સ્ટ્રીટ વેન્ડર એક્ટ છે નાના વેપારીઓ છે લારી ગલ્લા છે પાથરણા છે નગરપાલિકા હેરાન કરે છે પોલીસ હેરાન કરે છે ત્યારે લોકો પર જે દબન થઈ રહ્યું છે અન્યાય અત્યાચાર થઈ રહ્યો છે એનો અવાજ બનવા માટે આ જનાક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે સરકાર સામે લડાઈનું રણશિંગુ ફૂંકી રહ્યા છે હું ચોક્કસ કહું છું કે આ જનઆક્રોશ યાત્રા જેમ જેમ આગળ વધી રહી છે હજુ તો ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત બીજો જ તબક્કો છે આખો ગુજરાત ફરીશું ત્યાં સુધી ગુજરાતમાં પરિવર્તનનો સંઘ્રાંત આ ગુજરાતની ધરતી પછી ગુજરાતીઓ કરી રહ્યા છે